ગણેશ ઉત્સવમાં નિશિત અમીનનો મહાસેવાયજ્ઞ, જન આરોગ્ય સુખાકારી માટે મહારક્તદાન અને સર્વરોગની આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો. વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલી નાની અમીન ખડકી ખાતે આ વર્ષે ગણેશોત્સવની ઉજવણી માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક સેવાના અનોખા સંદેશ સાથે કરવામાં આવી છે. ક્રિષ્ના ગ્રુપના મુખી અને વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર એકના પ્રમુખ નિશિત અમીનની આગેવાની હેઠળ ગતરોજ નિઃશુલ્ક આરોગ્ય નિદાન કેમ્પ યોજાયો હતો, જ્યારે આજરોજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય નિદાન કેમ્પમાં અનુભવી તબીબો અને તબીબી સ્ટાફે નાગરિકોના સ્વાસ્થ્યની તપાસ કરી જરૂરી દવાઓ અને માર્ગદર્શન આપ્યું. હૃદય રોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, આંખોની તપાસ જેવા અનેક વિભાગોનો સમાવેશ થવાથી વૃદ્ધો અને મહિલાઓ માટે આ કેમ્પ વિશેષ ફાયદાકારક બન્યો હતો. બીજી તરફ મહારક્તદાન કેમ્પ દ્વારા અકસ્માત કે ઇમરજન્સીમાં થતી લોહીની અછત દૂર કરવાના મહત્વપૂર્ણ યોગદાન છાણી ગામના યુવાનો તથા ક્રિષ્ના ગ્રુપના કાર્યકરો આપી મોટી સંખ્યામાં રક્તદાન માટે આગળ આવ્યા અને માનવતાની સુગંધ ફેલાવી હતી. મહારક્તદાન કેમ્પ સાથે નિશિત અમીને જણાવ્યું કે ભાજપ હંમેશા જનસેવામાં પ્રતિબદ્ધ છે અને આવા કેમ્પો દ્વારા સમાજને આરોગ્યમય તથા સુરક્ષિત બનાવવાનો પ્રયત્ન કરશે.
શું કહેશો?
આજ આજરોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો છે. તે બદલ હું સૌ યુવાઓ તથા વડીલોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વરસાદી વાતાવરણ હોવા છતાં લોકોમાં એક એકતા અને એક જુનૂનતા દેખાઈ રહી છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું છે અને પાંચ વાગ્યા લગીન આ કાર્યક્રમ કાર્યરત રહેશે અને મને એવી આશા છે કે અઢીસો ઉપરાંત બોટલ એકત્રિત થશે.
Subscribe now and press the bell icon. Never miss an update.